સુરત શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. ઉમરવાડા વિસ્તારમાં સંજના નામની કિન્નરની હત્યા કરાઈ હતી. હત્યાના બનાવ બાદ પોલીસ ટીમ ઘટનાસ્થળે દોડી આવી વધુ પૂછતાછ કરી હતી. સુરત શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત છે. બે દિવસમાં ચાર જેટલી હત્યાના બનાવથી આખું શહેર ધ્રુજી ઉઠ્યું છે. આજે ફરી એકવાર હત્યાની ઘટના બની હતી. આ હત્યા ઉમરવાડા વિસ્તારમાં કરાઈ છે. ઉમરવાડા વિસ્તારમાં રહેતી સંજના નામની કિન્નરની હત્યા કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ આજે સવારે ઉમરવાડા વિસ્તારમાં કિશન નામના યુવાન સાથે રહેતી સંજના નામની કિન્નરની કિશને જ હત્યા કરી નાખી હતી. છેલ્લા કેટલાક સમયથી બંને વચ્ચે મનદુખ ચાલતું હતું. આજે સવારે કોઈ કારણોસર ઝઘડો થતા કિશને ચપ્પુના આડેધડ ઘા ઝીંકી હત્યા કરી નાખી હતી. ઘટનાને પગલે પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરવાડા અ, વિસ્તાર છે ટેનામેન્ટ. આ ઉમરવાડા ટેમા- ટેનામેન્ટમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે આ ઉમરવાડા ટેનામેન્ટમાં એક બેન રહે છે, એમની સાથે એમનો દીકરો કિશન એ અહીંયા જ રહે છે. એ કિશનના સંબંધો છેલ્લા ઘણા વર્ષોથી એક કિન્નર સંજના સાથે હતા. અ, છેલ્લા ત્રણેક દિવસથી આ સંજના એમની સાથે અહીંયા એમના ઘરે જ રહે છે. અ, આજ સવારે આ કિ- અ, બંને વચ્ચે કોઈ પણ કારણસર ઝઘડો થયો હોય, કોઈ અણબનાવ બન્યો હોય અથવા અન્ય કોઈ કારણ હોય, એને કારણે તીક્ષ્ણ હથિયારના અ, ઘા મારી અને જે આરોપી કિશન છે એણે આ સંજના ઉપર એટેક કર્યો અને એનાથી એને મૃત્યુ નિપજાવ્યું હતું. અ, પોલીસ અત્યારે જે આરોપી છે એની શોધખોળ કરી રહેલ છે. આ ઉપરાંત જે ડેડ બોડી છે એને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ છે. અ, પોસ્ટમોર્ટમમાં જે પણ વિગત અમને મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું. આ ઉપરાંત આસપાસના લોકોના અમે નિવેદન પણ મેળવી રહ્યા છીએ અને જે અન્ય પુરાવાઓ છે એ પણ ભેગી ભેગા કરી રહ્યા છીએ. અત્યારે અમે એ બાબતે તપાસ કરી રહ્યા છીએ, કેમ કે જ્યાં સુધી આરોપી અમારા અ, પકડમાં ના આવે ત્યાં સુધી સ્પષ્ટ કારણ અ, કહી શકાય નહીં. પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ એમના મધર પાસેથી જે વિગતો મળી છે એ મુજબ અ, તેઓ ત્રણેક દિવસથી હતા અને કદાચ કોઈ કારણસર બંને વચ્ચે બોલાચાલી થઈ હોય અથવા અન્ય કોઈ બાબતનો ઝઘડો હોઈ શકે, એને કારણે આ હત્યા થઈ હોવાનું અત્યારે જણાઈ રહ્યું છે. તેમ છતાં અ, જે વિગત સામે આવશે હકીકત એ મુજબ અમે એવિડન્સ રૂપે એને અ, સામેલ કરીશું.